ફરી એકવાર ગુજરાતમાં થઈ યુપીવાળી. ખોટી રીતે જમીન પર દબાણ કરનારની ખેર નહીં. દાદાના રાજમાં નહીં ચાલે ગેરકાયદેસર દબાણ. sabarkanthaના Prantijમાં ફરી વળ્યું છે દાદાનું બુલડોઝર. જી હા, ગલેચી ભાગોળ કોલેજ રોડ પર બોખપટ્ટામાં રોડની બંને સાઈડમાં છેલ્લા કેટલાય સમયથી કાચા તેમજ પાકા દબાણ યથાવત સ્વરૂપે રહેતા આખરે સિંચાઈ વિભાગ દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું, જેના પગલે શહેરના અન્ય દબાણકર્તાઓમાં પણ ભારે ફફડાટ ફેલાયો છે. જો કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બુલડોઝર ફેરવી ગેરકાયદેસર દબાણ દૂર કરાયું હતું. આ રોડની બંને સાઈડ પર સામસામે થયેલા કાચા મકાન અને પાકા કોમર્શિયલ દબાણ સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવાને લઈને prantij સિંચાઈ વિભાગ અધિકારી ડી કે પટેલ સહિતની ટીમ તથા જિલ્લા ડીવાયએસપી એ કે પટેલ, Prantij પીઆઈ આરટી ઉદ્દાવત, આ ઉપરાંત prantij પોલીસ સહિત ગાંધીનગર હિંમતનગરની પોલીસ ટીમ પણ કાફલો છે તે ઉપસ્થિત રહ્યો હતો અને આખો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. કોલેજ રોડ પર રહેલા દબાણમાંથી કોમર્શિયલ દબાણોને દૂર કરવામાં આવ્યા હતા અને આવનારા દિવસોમાં બોખપટ્ટામાં રહેલ રહેણાંક મકાન સહિતના પાકા કાચા દબાણ પણ દૂર કરવામાં આવશે. ત્યારે દબાણ હટાવવાને લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ગેરકાયદેસર દબાણ દૂર કરતા અન્ય દબાણકર્તાઓમાં હાલ તો ભય જોવા મળી રહ્યો છે.
જે ગલેચી ભાગોળ વિસ્તાર છે અને નગરપાલિકાનો વિસ્તાર છે prantij ટાઉનનો, ત્યાં જે ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ છે, કોઈ પણ જે દબાણ કરેલ હોય એ દબાણ દૂર કરવા માટે નગરપાલિકા અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટે પોલીસ પાસે જરૂરી બંદોબસ્તની માંગણી કરેલી. એ માંગણી સંદર્ભે જરૂરી બંદોબસ્ત ફાળવવામાં આવેલો અને પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કર્મચારીઓ સ્થળ ઉપર હાજર રહી ગેરકાયદેસર જે દબાણ હતું એ શાંતિપૂર્ણ રીતે દૂર કરવામાં આવેલ છે.
મહત્વનું છે કે અગાઉ પણ રાજ્યના અન્ય જિલ્લાઓમાં દાદાનું બુલડોઝર ચાલી ચૂક્યું છે. ગુજરાતમાં વધતી માફિયાગીરી સામે સરકાર પણ કડક વલણ અપનાવી રહી છે અને સંદેશ ખૂબ જ સ્પષ્ટ છે કે ગેરકાયદેસર જમીન પચાવી લેનારની ખેર નહીં રહે, બુલડોઝર કામ તમામ કરશે. sabarkanthaથી હસમુખ પટેલનો અહેવાલ, gujarat Tak.